હલો, હા, પ્રભાતભાઈ બોલો છો?
હાજી.
હા, મેં મનીષાબેન બોલું છું.
બોલો.
હા, એ દિવસ તમારે વિટામિનના ચમચા રહી ગયા હતા ને?
હે?
એટલે વિટામિન એના ચમચા રહી ગયા હતા ને પીવડાવવાનો?
હા. હા, રહી ગયા તો બેન.
હા, તો ત્યાં સર જોડે છું, એના માટે
શું કહો છો?
એટલે સોરી કહું છું એના માટે.
બેન, સોરીની વાત નથી. તે દિવસે મેં તમને ફોનમાં વાત થઈ હતી ત્યારે આપણે સોરીની વાત એટલા માટે નહોતી, કારણ કે સોરી કહેવાથી બેન કોઈ વસ્તુ સોર્ટ આઉટ નથી થતી.
હા. હમ.
શું કામ?
હા, એ વાત તો સાચી છે.
મેં તમને ત્યારે કીધું હતું કે મારું 16 મહિનાનું બાળક છે, બરાબર?
હા.
એના વેક્સિનેશનની અંદર બેદરકારી આપણાથી રહી જાય અને એ બેદરકારી તમે મને એવું સ્વીકાર્યું કે મારાથી ઢોળાઈ ગયું છે અને તમે મને જાણ ન કરી. મારું બાળક 7 દિવસ અહીંયા હતું, પછી મેં એને મોકલું અને ત્યાં તો બેન બાજુમાં હતા, જેના લીધે આ બધી વસ્તુ મેં ક્રોસ ચેક કરીને આ ગંભીરતા મારા ધ્યાને આવી કે તમે શું ભૂલ કરી છે, બરાબર? સવારે મેં સાહેબને રજૂઆત કરી તો સાહેબે મને એવું કીધું, આપણા મેડિકલ ઓફિસર અમન પટેલ સાહેબે, કે એવી ભૂલ થઈ જતી હોય એટલે એવી ભૂલ થઈ જાય એટલે તમે આ વસ્તુને કોઈ નાની સમજો છો?
હમ.
એક બાળકના આરોગ્ય સાથે કેવડા ચેડા કહેવાય એ તમને સમજી શકતા બેન?
હા ભાઈ, તમારી
મારો કોઈ ઉદ્દેશ્ય હોય તમને હેરાન કરવાનો કે તમને કોઈ આ બધી, કારણ કે હું મારો સમય ફાળવીને આજ મારે ત્યાં ધક્કો ખાવો પડ્યો, મારે મહેનત કરવી પડી, બરાબર? મને કાંઈ શોખ ન થતો હોય, તમે મારા દુશ્મન નથી કે આરોગ્ય તમારા કોઈ પણ અધિકારી મારા દુશ્મન નથી, બરાબર? પણ એટલીસ્ટ તમારાથી જે ભૂલ થઈ ગઈ છે તમે ખાલી સ્વીકારી લેવાથી માંથી ન છૂટી જાઓ, સમજો તમે?
હા ભાઈ, અમે
હા, તો મેં સાહેબને ન્યા રજૂઆત એ કરી કે આ તો મારો પ્રશ્ન હતો, તો હું મારા પ્રશ્નને લઈને અહીં સુધી પહોંચ્યો. મારા વિસ્તારની અંદર બધા ગરીબ લોકો, કારણ કે મારો સ્લમ એરિયા છે મારો વિસ્તાર વોર્ડ નંબર 16, બરાબર? તો એની અંદર તો કેટલા લોકો આરે થઈ જતું હોય ને કેટલાને બિચારાને ખબર નહીં રહેતી હોય કે અમારા બાળકને પૂરું વેક્સિનેશન થયું છે કે નથી થયું, બરાબર? તમે ખૂબ નિષ્ઠાથી કામ કરતા છો, હું તમારો કોઈ કામ ઉપર પ્રશ્ન નથી ઉઠાવતો, પણ આ મારી નજર સમક્ષ ને મારી ઉપર આ બનાવ બન્યો એટલા માટે મારે આ પગલા ભરવા પડ્યા.
હા, તમારી સાચી વાત છે, પણ એ તમને તે દિવસે
બરાબર છે. અને હું સવારે સાહેબને રજૂઆત કરવા ગયો તો સાહેબ જાણે હું કોઈ એમને બકબક કરવા આવ્યો હોય એ રીતે મને ઇગ્નોરેશન કરી અને સીધા બીજા પેશન્ટ બોલાવી લે. તમે શું આ નાની વાત ગણો છો? એક તો તમે આવડી મોટી ભૂલ કરો છો, 16 મહિનાના બાળકના સ્વાસ્થ્ય સાથે તમે ચેડા કરો છો અને તમે એની કોઈ તમારા મોઢા ઉપર કોઈ ગંભીરતા નહીં. તમે એમ કહો કે મેં કીધું સાહેબને કીધું હું રજૂઆત કર, મને કે કરી લ્યો. એટલે તમે બધા શું સમજો છો? હું તમે ત્યાં જે આ તમારું કામ કરો છો તો કાંઈ તમે કોઈ મજબૂરીને વશ થઈને કરો છો? તમને નથી ફાવતું, તમારે નથી કરવું, યા તો તમે કંઈ કરો તો તમે તમારી નોકરી તમે છોડી શકો, બાકી તમે મારી યાર એવું વર્તન ના કરી શકો.
ભાઈ, મેં તમારી જોડે સારું એવું બી મિસબિહેવિયર, તમે ગયા હતા ને બે દિવસ તો તમારી જોડે.
બરાબર? હા, પહેલા દિવસે હું આવ્યો ત્યારે મારી આગળ જે તમારા રિસેપ્શન વાળા બેન બોલે છે એવા શબ્દમાં ઊંચા અવાજે બોલ્યા, બધું કર્યું, મેં સાંભળી લીધું. મેં કંઈ વાંધો નહીં, હું મારા બાળકના વેક્સિનેશન માટે આવ્યો છું, હું મારું કામ પતાવીને હોય જાય, મારી પાસે એવો લપ કરવાનો ટાઈમ ન હોય, બરાબર છે? અને હું ધારું તો હું શું કરી શકું એ તમને હજી મારો અનુભવ નથી, કારણ કે તમે મને વ્યક્તિગત ઓળખતા નથી, બરાબર છે? પણ મારે એ વસ્તુમાં એટલા માટે ઊંડું ન ઉતરવાનું હોય, કારણ કે એવી નાના મોટી ક્યાંય મિસમેચ રહી જતી હોય, પણ આ બાળકના સ્વાસ્થ્ય માટે આ વસ્તુ જે થઈ છે ને તમે કાયદેસર આવો ડોઝ ભૂલી ગયા ને હું તમને 20 દિવસ પછી ફોન કરું છું તો તમે એમ કહો કે આ મારાથી ઢોળાઈ ગયો, તો ઇવન તો તમારા મગજમાં એ વાત છે ને તમે મને કહેતા નથી.
વાત છે ભાઈ, તમે એટલે બીજા દિવસે
તે દિવસે એ વસ્તુ બની ગઈ તો તમે મને ખાલી સેમ ડે એમ કીધું હોત કે ભાઈ મારાથી ડોઝ ઢોળાઈ ગયો છે કે ઇવન નથી મારી પાસે, તો તમે કાલે દેવડાવી જાજો, યા તો અમારા આશા વર્કર બેન તમારા ઘરે આવીને દઈ જશે, તો મને કઈ વાંધો ન હોય, કઈ હું કઈ તમારી ઉપર ઓઢોળ ન થઈ જાઉં કે નહીં મારે અત્યારે જ જોઈએ.
હા, મારી વાત સાંભળો. હા, એટલે બીજા દિવસે મેં આશા વર્કર મોકલ્યા. એ છે ને મારે
કોઈ નથી એવું બેન, 7 દિવસ સુધી મારું બાળક જામજોધપુર છે. મેં તમને ત્યારે કીધું હતું કે મેં સ્પેશિયલ વેક્સિનેશન માટે અહીંયા બોલાવ્યું હતું, બરાબર?
એટલે મોટા હા.
કે એને તાવ આવે તો એની મા પાસે હાજર હોય તો એને ઇસ્યુ ન થાય, બરાબર?
હમ.
હવે તમે એને હાવ નોર્મલ બેઝ ઉપર ગણો. મને અહીંયા ઓલા બીજા બેન હતા તમારા સવારે, ખબર નહીં નામ શું હતું, સાહેબની સાથે હતા, એ કે તો તમે 6 મહિને ગમે ત્યારે દઈ શકો. મેં ગમે ત્યારે દઈ ગયો. હવે તમે ઉડાવ જવાબ દેવાના પહેલા બંધ કરી દો. જો એ ગમે ત્યારે દઈ શકતું હોય તો સરકાર એમાં તારીખમાં જે એના ધારા ધોરણ મુજબ જે નક્કી થયું હોય 16 મહિના દેવાનું, એ ના લખે, તેમાં એવું લખે કે તમે ગમે ત્યારે દઈ દેજો, બરાબર છે?
હમ. એટલે વચમાં પછી બીજા દિવસે છે ને આશા વર્કરને મોકલ્યા તો મેં
કોઈ નથી એવું. ક્યાં મારા વિસ્તારમાં ક્યાં બેન આવે છે એમને લઈ લ્યો, એની બેદરકારી છે તો એની ઉપર હું કાર્યવાહી કરીશ, સમજો? એને તમે માની લ્યો તમે કીધું છે, એ બેન સ્વીકારે કે આ બેન મનીષા બેન મને આ વસ્તુ કીધી હતી અને હું તમારા ઘરે નથી આવી દેવા માટે, તો હું એને આમાં ભેગા લઈશ, કારણ કે તમે જે હા
મારી વાત. હા, એટલે શિયાળી વગર ગયા તો પછી મીનાબેને કીધું એલાહાબાદ મારા વિસ્તારમાં.
હા, તો તમે તમારે ઈ બેનને લઈ લ્યો સાથે. હું તમને એમ જ કહું છું, તમે તમારી જવાબદારી તમે નિભાવી હોય કે ભાઈ મારાથી ઢોળાઈ ગયું હતું, મેં બીજા દિવસે બેનને કહી દીધું હતું કે બેન તમે ઘરે જઈને દઈ આવજો, અને ઈ બેને ભૂલ કે બેદરકારી કરી હોય તો ઈ બેન પણ આમાં જોઈન્ટ થશે. એટલા માટે આ નાની વાત નથી. હા, માં હું આવ્યો હોય, મારા કોઈ મેડિકલ ઇસ્યુ માટે આવ્યો હોય ને તમે ભૂલ કરી હોય તો હું સમજી શકું. 16 મહિનાના બાળક ઉપર આવી ગેરરીતિ થઈ ને એ મને 20 દિવસે મને ક્રોસ ચેક કરવાથી ખબર પડી, એટલા માટે પછી સાહેબ કે એટલી બધી આ વિટામિન એ એટલું બધું જરૂરી ન હોય તો આ તો વિટામિન એ તમે ભૂલી ગયા, તો મેઇન ક્યારેક વેક્સિનેશન મેઇન જે ડોઝ આવતા હોય એ તમે ભૂલી જાઓ તો ભૂલ તો તમે એમ કહો ગમે નથી થાય, તો એની ઈ ડોઝની ભૂલ થઈ હોત તો શું થાત? તો જ એ મુદ્દો આ ગંભીર ગણાત.
હા ભાઈ, સાંભળો, મારી હાજરીમાં એ બેન છે, સ્પીકર ફોનમાં વાત કરે છે.
હાજી સાહેબ.
તમારી બધી વાત સાચી છે. મેં એ બેનને એ બધી વસ્તુઓ જે કહી દીધી છે.
હા,
મેં ખાલી સોરી કહેવા માટે કીધું હતું કે બેન સોરી માં કહી દો એમને, બરાબર?
પણ સાહેબ હું એક્શન સાહેબ લેવી પડશે, એટલા માટે લેવી પડશે કારણ કે હું ખાલી કેવા ખાતર આ નથી કરતો, તમે સમજો મારો સાહેબ હું કઈ મને શોખ નથી થતો, એ બેન મારા દુશ્મન નથી સાહેબ.
બાકી હું એના વિરુદ્ધ એક્શન લઈ લઈશ ડેફિનેટલી. હા, ના ના, કઈ વાંધો નહીં ભાઈ, હું લઈ લઈશ. કઈ વાંધો નહીં. ના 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 ના, તમે આ જે બધી વસ્તુ કહો છો, તમે એમ કીધું ને કે તમે હજી હું શું કરી શકું, શું ના કરી શકું,
હા, એટલે હા, ઈ બેન તે દિવસે એવું મને કહેતા હતા, નહીં સાહેબે સવારે મને કીધું, તમે સાહેબ પટેલ સાહેબે મને એવું કીધું કે તમે કઈ વાંધો નહીં, જે કરવું એ કરી લ્યો.
એવું નહીં.
મેં કીધું સાહેબ હું ઉપર રજૂઆત કરું, મને કે હા કરી લ્યો.
ના ના, એ બાબતો હા,
તો સાહેબ એવું તો વ્યવહારિક નથી ને.
એ વાત નથી, પણ આપે ન બોલાય કે હું કોણ છું, હું શું કરી શકું છું, એવું આપે ન બોલાય.
હા, એ પણ સાંભળો સાહેબ, કેમ હું કેમ ન કરી શકું?
સ્પીકર ફોનમાં મારી સામે જ વાત કરે. ના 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 ના, સાંભળો, વિટામિન એ.
ઈ તો કઈ વાંધો નહીં સાહેબ, જો તમે ના એક્શન લઈ શકતા હોય તો કઈ વાંધો નથી, હું તમારાથી હું અસંતુષ્ટ થાઉં તો હું મારી રીતે જે કઈ કરવું છે કરીશ, હું ના નથી પાડતો. હું તો એવી આશા અપેક્ષા સાથે આવ્યો હતો કે જે ભૂલ કરી છે, મારું 16 મહિનાનું બાળક છે સાહેબ, એના
જી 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 જી. હા હા, એટલે મેં એમને માફી માંગવા માટે જ ફોન કર્યો હતો ભાઈ. આ બદલાવના શબ્દો જે બોલી ગયા છો એના માટે ફોન નહોતો કર્યો.
એટલે માફી માંગવાથી સાહેબ પૂરું થઈ જશે? હું સાંભળો, એટલે માફી માંગવાથી આ વાત પૂરી થઈ જશે?
હા, એટલે મારે જે એક્શન લેવાનો છે હું લેવાનો છું, પણ પ્રથમ મેં મારી હાજરી એ મારે લેવાના છે ભાઈ, એ મારે લેવાના છે એક્શન.
તો શું એક્શન લેશો ને સાહેબ, એની માહિતી મને મળવી જોઈએ. મારી રજૂઆત છે, મારી રજૂઆત છે, તો તમે શું એક્શન લેશો? પણ તો સાહેબ એની જાણ તો તમારે મને કરવી પડશે ને.
હા, એટલે હું તમને જાણ કરી શકીશ હો. હું તમને કહીશ મેં શું કર્યું ને, મેં તો નોટિસ એમને આપું છું હો.
હા તો સાહેબ હું તો નોટિસ આપી દો, 2 દિવસ પછી હું સાહેબ આવીશ કે તમે શું એક્શન લીધું, મને જવાબ આપજો સાહેબ.
હા, કઈ વાંધો નહીં ભાઈ, કઈ વાંધો નહીં હો.
તો કાંઈ વાંધો નહીં સાહેબ, તમે જેમ કહો એમ. તમે એક અધિકારી તરીકે તમારી હારે આ વાત કરો છો.
અરે ભાઈ, હું તમારી સાથે શાંતિથી જ વાત કરું છું. આ તો બેન મારી સામે સ્પીકર ફોનમાં વાત કરી રહ્યા છે અને તમે એને આટલું બધું બોલી રહ્યા છો એટલે હું તમને, બરાબર?
હા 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 હા, તો બોલવું પડે ને સાહેબ. આ તમારા બાળક હારે આ વસ્તુ થઈ હોય તો તમે શાંતિથી સોર્ટ આઉટ કરી નાખો આ બધી વસ્તુ.
નહીં, એટલે સાંભળો તમે એમને.
આ તમે, હું એમ કહું છું, મારું કહેવાનું હજી ઈ જ થાય છે કે તમે આને ગંભીર મુદ્દો નથી ગણતા.
હા, મેં ગંભીર મુદ્દાની વાત જ નથી ભાઈ.
મને તો ઈ વસ્તુનું દુઃખ છે.
વિટામિન એ જે છે ને, વિટામિન એ જે છે, હું તમને સ્પષ્ટ કહી શકું,
વિટામિન એની જગ્યાએ સાહેબ માની લ્યો ઓરી કે રૂબેલાનો ડોઝ સાહેબ ભૂલી ગયા હોત તો ઈ
વિટામિન એ એસેન્શિયલ છે, એ ઇમરજન્સી ડ્રગ નથી અને એ ન આપવાથી કોઈ મૃત્યુ બાળકનું થવાની શક્યતા હોય એવું
સાહેબ નથી. હું હાલો સ્વીકારી લીધું સાહેબ. સાહેબ સાંભળો સાહેબ, સાંભળો સાહેબ, સાંભળો સાહેબ, હાલો સ્વીકારી લીધું, વિટામિનનો ડોઝ એટલો જરૂરી નથી. માની લ્યો કે બેન ઓરી કે રૂબેલાનું ઇન્જેક્શન ભૂલી ગયા હોત તો?
નથી. નહીં, એ તો ના ભૂલે, ક્યારેય ના ભૂલે.
કેમ કેવી રીતના આ ભૂલી ગયા તો એ કેમ ન ભૂલી શકે સાહેબ?
ના ના, કઈ વાંધો નહીં.
હા
અમારું જે રૂટીન ઇમ્યુનાઇઝેશન, જે વેક્સિન આપવાની હોય ને, એ ન ભૂલાય ક્યારેય.
હા, તો કહું નહીં સાહેબ, આ ભૂલી ગયા તો એમ બની શકે ને, કદાચ ઢોળાઈ ગયો હોય, નો હાજર હોય, નો દીધું હોય તો
ના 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 ભૂલાય, ના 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 ભૂલાય, ના ભૂલાઈ શકે, ના ભૂલાઈ શકે. હું એ બાબતે છે ને જોઈ લઉં છું ભાઈ હો.
કેવી રીતે સાહેબ?
અને બેનને મેં ખાલી સોરી કહેવા માટે જ ફોન કર્યો હતો.
જોઈ લ્યો સાહેબ, એવું ના સાહેબ, ખાલી તમે સોરી કહેવાથી.
તમારે સાંભળો, તમારી આર્ગ્યુ જે છે ને, તમે બધી જે તીવ્ર આર્ગ્યુ બેન સાથે કરી રહ્યા છો ને, એ વસ્તુ વ્યાજબી નથી.
હા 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 હા, કેવી રીતે?
હું એ બેનને મારે શું નોટિસ આપવી, શું એક્શન લેવી એ હું નક્કી કરીશ.
હા, નક્કી તમે કરશો સાહેબ, પણ એની જાણ મને થવી જોઈએ કે ખરેખર તમે આ બાબતે ગંભીરતાથી પગલાં લીધા છે.
અરે ભાઈ, એ ભાઈ, એ ભાઈ, તમે છે ને અહીંયા આવી જજો.
હા જી,
તમે શું એક્શન લીધા ને આપ જાણકારી મેળવી લેજો, બરાબર?
તો કે દિવસે આવું સાહેબ?
અરે હું તમને નથી કહેતો ને, તમે તમારે જ્યારે આવવું હોય ત્યારે આવી જજો હો.
કઈ વાંધો નહીં, તો હું 2 દિવસ પછી આવું સાહેબ.
હા, કઈ વાંધો નહીં હો ભાઈ.
આભાર સાહેબ. ઓલી મારી રજૂઆત હતી સાહેબ, એ બાબતમાં ચર્ચા કરવા આવ્યો તમારી હારે.
શું ચર્ચા કરવા? બેન, ફોન બહાર લઈ લો.
નહીં, ફોન સાહેબ ચાલુ રહે એટલા માટે એ જરૂરી છે. હવે કાલે મને ફોન
મારી પ્રીમાઇસીસમાં ફોન નથી એલાઉ, પ્લીઝ.
નહીં, એ કેવી રીતના સાહેબ? તો મને જવાબ આપો તમે. તમે મને કાલ તમે જ ફોનમાં મારી હારે વાત કરી ને, બેન પાસે તમે ફોન કરાવ્યો તમારી હારે, બરાબર?
બેન, રેકોર્ડિંગ બંધ કરી દો.
નહીં, રેકોર્ડિંગ ચાલુ રહેશે.
બેન, એક
એ ચાલુ જ રહેશે.
નહીં, બોલાવી લ્યો, કઈ વાંધો નહીં.
સિક્યુરિટીને બોલાવી લો ને બેનને.
કેવી રીતના તમે?
રેકોર્ડિંગ મારી ચેમ્બરમાં હું પરમિટ નથી કરતો
નહીં
શું કામ?
બેન, પ્લીઝ.
તો સાહેબ, રેકોર્ડિંગ તમારું મારી પાસે છે.
બેન, આ બહાર વયા જાઓ, આપ બહાર જાઓ.
નહીં જવાય સાહેબ, નહીં જવાય,
અહીંયા જ રહીશ.
સિક્યુરિટીને બોલાવી લો.
બોલાવી લ્યો સાહેબ.
અરે આપ નીકળી શકો બહાર.
બોલાવી લો.
નહીં, નહીં નીકળે સાહેબ. કેવી રીતના? મને જવાબ આપો તમે સાહેબ પેલા.
આપ બહાર જાઓ ભાઈ. અરે ભાઈ, આપ બહાર જાઓ. આપની અરજી છે, એની કાર્યવાહી કરવામાં આવશે. આપ બહાર નીકળો ભાઈ.
મને કયો, હું ઈ જવાબ દો મને.
સિક્યુરિટીને બોલાવી લે, લેડી સિક્યુરિટી બોલાવી લે, બેનને બહાર લઈ જાય.
કાર્યવાહી અત્યારે બતાવો મને. તમે જે કાર્યવાહી કરી છે મને એનો જવાબ આપી દો.
ભાઈ, મારે જે કાર્યવાહી કરવી હશે.
તમે બેનની સામે તમે મને ખખડાવો છો તો એ બેન તમારા માટે જરૂરી છે કે હું રજૂઆત કરવા માટે જવાબદાર વ્યક્તિ તરીકે હું જરૂરી છે?
ભાઈ, તમે જાઓ અત્યારે અને બેન રેકોર્ડિંગ બંધ કરી દેજો.
નહીં જવાય સાહેબ, નહીં
અમને બહાર લઈ લો બેન, રેકોર્ડિંગ કરે છે,
થશે જ.
નહીં જાય. ઉભા રહ્યો, પણ ઉભા રહ્યો, એક મિનિટ, એક મિનિટ.
બહાર લઈ લો બેન.
શા માટે પણ? શા માટે તમે?
લઈ લો, બહાર લઈ લો આ બેનને.
શા માટે? શા માટે?
બહાર લઈ લો બેન, બહાર લઈ લો બેન, બહાર
શા માટે? નહીં નહીં નહીં, બોલાવો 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 બોલાવો.
હું પોલીસને નીચે ભાઈ ઝાલા સાહેબને બોલાવો, ઝાલા સાહેબને
ભાઈ, તમે મૂકી દો.
નહીં, એ મારા વાઈફ છે, તમે ટચ નહીં કરો.
ઝાલા સાહેબને બોલાવો.
પેલા તમે વસ્તુ સમજો.
હું
ટચ તો થશે જ નહીં.
તમને સાંભળો બેન, તમને
લેડીઝ છું, હું લેડીઝ.
બેન, લેડીઝ તરીકે તમને કહું છું, બોલાવી લો.
જે વસ્તુનો ખ્યાલ છે
કેમેરો બંધ કરી દો પેલા.
બેન, બંધ કરો ફોન.
નહીં, કેમેરો બેન, તમે મને જવાબ આપો ને
નહીં થાય.
હું નથી એલાવ કરતો ભાઈ, મારે જવાબ નથી આપવો તમને,
હું જાઉં સાહેબ.
બહાર આવતા રહ્યો.
શું કામ, શા માટે
નો ટચ.
નથી આપવો ભાઈ,
તમે જવાબ શા માટે, શા માટે જવાબ નથી?
બોલાવો.
અરે નથી આપવો જવાબ ભાઈ, મારે નથી જવાબ આપવો.
તમે મને કાલે ફોનમાં તમે મને ખખડાવો છો.
આપને આપ જઈ શકો છો.
નહીં જવાય સાહેબ, મારી નથી.
આપના કાગળ અન્વયે કાર્યવાહી કરવામાં આવશે.
તમે મને કીધું, તમે મને બોલાવ્યો તો સાહેબ તમે આવી જાજો.
આપના કાગળ અન્વયે કાર્યવાહી કરવામાં આવશે.
એ બેન, બહાર આવતા રહ્યો,
બેન,
તમે મને બોલાવ્યો છે, હું નથી આવ્યો. ઉભા રહ્યો
બહાર આવતા રહ્યો.
ઉભા રહ્યો.
બેન, ઉભા રહ્યો. તમને મારી ના, ઉભા
મને મારે સાહેબ કે એટલે મારે
બેન, બેન, ઝાલા સાહેબને બોલાવી લો નીચે, પોલીસને બોલાવી લો.
રહ્યો, નહીં જો એમ રહેવા દો. તમે બોલાવી લ્યો, કાંઈ વાંધો નહીં, બોલાવી લ્યો, બોલાવી લ્યો. એ રહેવા દો તમે, આ વસ્તુ રહેવા દેજો બેન.
બેન, રેકોર્ડિંગ નહીં કરો, મારી ચેમ્બરમાં રેકોર્ડિંગ નહીં.
નહીં કરો, નહીં, ચેમ્બરમાં રેકોર્ડિંગ રહેવા દેજો બેન.
બોલાવી લો બેન, બસ વાત થઈ પૂરી.
બહાર આવતા રહ્યો ને સાહેબ કે ખબર નથી પડતી.
બેન રહેવા દેજો, રહેવા દેજો બેન, એ રહેવા દો તમે, એ બધું રહેવા દો, એ રહેવા દો. તમે લેડીઝ છો, મને તમે રહેવા દો.
લેડીઝ છે એટલે જ તમને કે છે કે કેમેરો બંધ.
મારી વાત સાંભળો, હું મારો જવાબ લેવા માટે તમને આવ્યો છું.
કેમેરો ચાલુ જ રહેશે.
હું મારો જવાબ લેવા માટે આવ્યો છું.
મારે બેને બોલાવી લે.
હું મારો જવાબ લેવા માટે આવ્યો છું. હું કઈ ઝઘડો કરવા નથી આવ્યો બેન. હું મારો જવાબ લેવા માટે આવ્યો.
શીતલબેન, પકડો તો આને, માયા બેને બોલાવી આવો, પકડો,
તમે મને ખખડાવો છો, તમે મને ખખડાવો.
રેકોર્ડિંગ બંધ.
ના, રેકોર્ડિંગ સાહેબ બંધ ન થાય, રહેવા દો બેન, બેન રહેવા દો.
લઈ લો બારે. હા, તો તમે સમજતા
તમે
ફોન મારાથી નહીં અડાય.
કેમ નથી કઈ?
મહિલા છો, મારાથી તમને કઈ નહીં કોઈ, મારા વાઈફ છે, ઉભા રહ્યો બેન.
એટલે જ અમે
મારી વાત, હું જવાબ મારો લેવા આવ્યો છું.
તમારી વાઈફ છે ને, ચાલો. હા, પણ 12 વાગે બહાર રહ્યો, બધું જવાબ આપશે.
નહીં, સાહેબ પાસે લેવાનો, તમારી પાસે થોડો જવાબ લેવાનો હોય.
ચાલો
એ રહેવા દો તમે, એ રહેવા દો. તમે જે કંઈક રેકોર્ડિંગ કરવું, મને કોઈ વાંધો નથી.
અમારે રેકોર્ડિંગ નથી આપવું.
નહીં, કરી લ્યો જે કરવું હોય તે, બાકી એ તમે રહેવા દો.
બેન, હાલો બહાર આવતા રહ્યો.
નહીં નહીં, હું મારો જવાબ લેવા માટે આવ્યો છું, તમે મને કેવી રીતના
બહાર લઈ લો તો એને, માયા બેને બોલાવો.
હા પણ જવાબ આપશે, હાલો બહાર આવતા.
રોકી શકો છો? કોણ આપશે?
હા, હાલો બહાર આપશે એમાં.
તમે આપશો બેન? તમે આપશો? નહીં, મારા સાહેબ પાસેથી જવાબ લેવાનો. તમે મૂકી દો, મૂકી દો.
નહીં, એમ નહીં
એ બીમાર છે, એ મૂકી દો. એને કઈ થશે, જવાબદારી તમારી. રહેવા દો, તમે રહેવા દો.
અમે પણ ભાઈ એને પકડ્યા છે ખાલી, અમે એને મારતા નથી.
બેન, અમે એને કાંઈ ખાલી પૈકડા મારતા નથી
નહીં, પણ શું કામ
અમે
અમે.
પકડો?
ખાલી એને
નહીં, તમે ટચ નહીં કરો ભાઈ, તમે
મારી નો આપો તમે હો.
પકડ્યા.
હા,
ટચ નહીં કરો. હું મારો જવાબ લેવા આવ્યો.
અમે એને માર્યું નથી.
તમે સાહેબને બોલાવી લ્યો, બોલાવી લ્યો.
બોલાવી છે, બોલાવી છે, બોલાવી.
તું અંદર આવ. જવા દો ને બેન, રહેવા દો. તમે આમ કોઈ ડિસ્ટર્બ ના કરો તમે મારી વચ્ચે.
અમે ક્યાં ડિસ્ટર્બ કરી સાહેબ?
આ રહેવા દો, આ રહેવા દો.
તમે અમને ડિસ્ટર્બ કરો છો.
તમે
એવું ન કરી શકો
નહીં, અંદર નહીં.
ઊભા રહ્યો, ઊભા રહ્યો, ઊભા રહ્યો, તમે ઊભા રહ્યો.
તમે. જાઓ, ફોન ઠોકે, જાઓ.
તમે મને રોકો છો શા માટે? એ મને કહો તો બેન, એક મિનિટ, મને જવાબ દો તો બેન, શા માટે રોકો છો તમે?
અમે
શા માટે રોકો? કોણે કીધું તમને? એટલે શું પણ તમને ખબર છે વાતની કઈ? હે, રહેવા દો બેન, તમે બેન રહેવા દો,
બેન, એમ તમે ધક્કા મારો છો, અમને આવડે ધક્કા માર. શાંતિથી ઉભા રહ્યો.
ટકા તમે નો મારી શકો, જાઓ તમે, જાઓ
રહેવા દો. હું તમને સાચું કહું છું, તમે રહેવા દો.
બેસી અહીં બેસી જાઓ,
તમે, ફોન
આપણે ઝઘડો નથી કરવો બેન,
સાહેબ રહેવા દે. અમે
અહીંયા બેસી જાઓ,
રહેવા દો.
અમે તમને પ્રેમથી જ કહે છે કે બહાર ઊભું રહેવાનું કીધું એટલે
પ્રેમથી કઈ છે, બેસી જાઓ.
પણ તમને ખબર છે કઈ?
બહાર
તો તમે શા માટે તમે રોકો છો? સાહેબે કીધું એટલે તમે રોકી દીશો?
અમે સાહેબ
તમને કઈ ખબર નથી? હે, તો આવી ગયા અંદર.
ચાલો સાહેબ.
મારે જવાબ જોઈએ છે, બીજું કઈ નથી. તમે મને ખખડાવો છો ફોન કરી તો તમને સારું લાગે છે?
અરે પણ તમે જવા દો ને, મગજ બગાડો છે.
શાંતિ રાખો ને બેન, હવે અમને અમારું કામ કરવા દો.
બેન, એમ નો હાલે.
અમને અમારું કામ છે.
એ ગીતાબેન, અહીંયા ઉપર રાખો તો આરોગ્યમાં જલ્દી હો.
એ
બેન, તમે મારો માં, અમે તમને મારતા નથી, અમે પ્રેમથી સમજાવીએ છીએ, શાંતિ રાખો ને.
શાંતિ રાખો ને બેન, સમજાતું નથી તમને?
નથી સમજવું.
આમ આવતો રહ્યો બહાર.
પકડીને હું અમે
હાલો હાલો, બહાર હાલો, હાલો, બહાર આવતા રહ્યો,
નહીં,
નથી આવું તો મને કઈ થાય.
બહાર આવતા રહ્યો. તમને કઈ તમે સમજતા કેમ નથી પરિસ્થિતિ? હાવ
લઈ લો.
આવતા રહ્યો બાયણે.
હાલો બેન, અરે ધીમે ધીમે અમે તમને સમજાવી છીએ, તમને સમજતા. હાલો, પ્રેમથી કઈ છે, બહાર આવો.
હાલો, આવતા રહ્યો ભાઈ. સમજતા જ નથી. અમે નોકરી કરવા આવી છીએ, ખબર નથી પડતી?
અમે નોકરી કરીએ છીએ હો.
શૂટિંગ ચાલુ કરી દો છો તો.
અમે નોકરી કરીએ છીએ.
બેસી જાવ અહીંયા.
નોકરી કરતા ને તમે સવાલ જ ના કરો તમે.
તમે આ બધું સંભાળો.
હે
હા,
તમે આ બધું સંભાળો.
હા, અમારું કામ છે.
અમારું કામ છે, અમારું કામ છે. બીજા બેસી જાવ, રસ્તા ન ઊભા રહ્યો, બેસી જાવ બધા. સમજતા જ નથી, ટોળું વળી ગયા હો. બેસી જાવ બધા, બહાર આવતા રહ્યો. હાલો, બીજા બહાર આવતા રહ્યો બધા.
રજૂઆત એવી હતી કે મારા 16 મહિનાના બાળકને વેક્સિનેશન માટે અમે પ્રણામી ચોક આરોગ્ય કેન્દ્રમાં ગયા હતા, જ્યાંના જે મહિલા કર્મચારીએ એમને વેક્સિનેશન કરવામાં એક ગંભીર બેદરકારી કરી, કારણ કે જેના વિટામિન એનો જે ડોઝ આપવાનો હતો એ ડોઝ આપ્યા વગર અમને ઘરે મોકલી દીધા હતા. અને એનું મેં ક્રોસ ચેક કર્યું, 20 દિવસે મને ખબર પડી અને એ બેનનો મેં સંપર્ક કર્યો હતો. એ બેને એવું મને કીધું કે એ ડોઝ મારાથી તે દિવસે ઢોળાઈ ગયો હતો, એટલે હું તમારા બાળકને નથી આપી શકી. તો મારી રજૂઆત એટલી હતી કે ભાઈ, તમે ભૂલી ઢોળાઈ ગયો હતો તમારાથી ડોઝ, તો તમારે મને કહી દેવું હતું, જેથી કરીને હું બીજા દિવસે આવીને મારા બાળકને રસીકરણ જે બાકી રહી ગયું હતું એ હું કરાવી જાત. તો પછી એની રજૂઆત કરવા માટે હું જેના મેડિકલ ઓફિસર અમન પટેલ પાસે ગયો. મેં સાહેબ, તમારા સેન્ટરની અંદર એક આવી ગંભીર બેદરકારી થઈ છે, તો એ બાબતે હું તમારું ધ્યાન દોરવા આવ્યો છું. તો એણે મને એવો જવાબ આપ્યો કે વિટામિન એનો ડોઝ એટલો કોઈ જરૂરી નથી, ગમે ત્યારે તમે આપી શકો ને એનાથી તમારા બાળકને કંઈ નુકસાન ન થાય. એટલે મેં સાહેબને એવું કીધું કે મેં સાહેબ, જો એ તમે જે જવાબ આપો છો, જો એ જરૂરી ન હોય તો સરકારી ધારાધોરણ મુજબ 16 મહિને બાળકને રસીકરણમાં સરકારે કીધું છે, હું તો નથી કહેતો, તો તમે આવો ઉડાવ જવાબ ના આપો. તો એણે મને એવું કીધું કંઈ વાંધો નહીં, તમારે જ્યાં રજૂઆત કરવી હોય એને કરો. તો એ રજૂઆત લઈ અને અમે લેખિતમાં અમે અહીંયા વાકાણી સાહેબ પાસે આવ્યા હતા. વાકાણી સાહેબે એવું કીધું કે હું એ બાબતે ગંભીર એક્શન લઈશ. હવે હું રજૂઆત કરી અને અમે લોકો નીકળી ગયા. સાંજે 6 વાગે સાહેબની ચેમ્બરમાંથી બેન ફોન કરે છે અને ફોન સ્પીકર ફોનમાં હોય છે, મને ખ્યાલ નહોતો. હવે બેનને મને ફોન કરીને એમ કહે છે કે સાહેબ, એ મારી બેદરકારી ભૂલ માટે સોરી. મેં કીધું બેન, તમારી ભૂલ નથી, તમારી બેદરકારી છે અને તમારે મને કંઈક બાળકને મારા છે ને શરીરની અંદર જે ફોલ્લીઓ થઈ આખા શરીરની અંદર, એટલે એને બાજુમાં જે આરોગ્ય બેન કર્મચારી રહે છે ને, એમને એવું કીધું કે આને ફોડકીઓ શા માટે છે, તમે પ્રોપર વેક્સિનેશન કરી દીધું છે?
બાળકને શું આડઅસર થઈ હતી?
મેં કીધું હા, ઇન્જેક્શન આપી દીધા છે. એટલે ત્યારે મેં ક્રોસ ચેક કર્યું એટલે મને ખબર પડી કે એના વિટામિન એનો ડોઝ બાકી રહી ગયો છે. એના લીધે થયું છે કે નથી મને ખ્યાલ નથી, પણ એ લોકોએ કામના જે બેદરકારી દર્શાવી એ બાબતે મેં વાકાણી સાહેબને રજૂઆત કરી અને સાંજે એ બેન પાસે ફોન કરાવીને મને સોરી કહેવડાવે છે. એ બેન સાથે હું વાત કરું છું તો વાકાણી સાહેબ ફોન સ્પીકર ફોનમાં મારી એમ વાત કરે, તમે આર્ગ્યુમેન્ટ ના કરો. આજે રજૂઆત કરવા ગયા તો અમને અડધૂત કરીને બહાર કાઢ્યા, મારામારી કરી. મેં કીધું સાહેબ, તમે મને જવાબ આપો, તમે જે એક્શન લીધી છે તો મને એટલીસ્ટ ખબર તો પડવી જોઈએ કે મારા બાળકના સ્વાસ્થ્ય સાથે તમે ચેડા કરો છો અને તમે એક્શન શું લ્યો છો એ મને ખબર પડવી જોઈએ ને કે ખરેખર પગલાં લીધા છે કે નહીં. તો મને ચેમ્બરની બહાર કાઢ્યો, ગેટ આઉટ કહી અને એટલું અમારી બે બંને સાથે ગેરવર્તન કરી, જાણે અમે કોઈ આતંકવાદી હોય અને એમની ચેમ્બરમાં અમે ગન લઈને ઘૂસી ગયા હોય.
અમારી માંગ એવું છે કે મને હવે એટલીસ્ટ અહીંયા રજૂઆત કર્યા પછી એક વસ્તુનો ખ્યાલ આવ્યો છે કે આની અંદર સેન્ટરની અંદર જે લોકો છે ને એમની જે જવાબદારી છે એના કરતાં વિશેષ જવાબદારી અહીંના આ લોકો અહીં છાવરે છે. આ વાકાણી સાહેબની બધા એમના ગ્રાઉન્ડની અંદર જે લોકો કામ કરે છે એના લીધે આ બેદરકારી થાય છે. અમારી રજૂઆત એ છે કે હવે એ બે અધિકારીઓ ઉપર અને વાકાણી સાહેબ પર ઉપર એક્શન લેવાય એવી અમારી માંગ છે.